નહેરનું પાણી ગાબટ ગામના ખેડૂતની જમીનમાં ફરી વળતા ભારે નુકસાન. arvalli જિલ્લાના ગાબટ ઉભરાણ વિસ્તારોમાં વાત્રક જળાશયની માઇનર નંબર ત્રણ કેનાલમાં ગેટ ન હોવાથી વારંવાર પાણી જમીનમાં ભરાઈ જતા ખેડૂતોને ગંભીર નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. અગ્રણી ખેડૂત જીતેન્દ્રભાઈ સુથારે જણાવ્યું કે તેમણે દસ વીઘામાં ઊંચા ભાવે ઘઉંનું બિયારણ લાવી વાવણી કરી હતી, પરંતુ નહેરનું પાણી ફરી વળતા પાક બગડ્યો છે. ખેડૂતો દ્વારા સિંચાઈ વિભાગને વારંવાર રજૂઆત છતાં કેનાલમાં ગેટ ન મુકાતા આ સમસ્યા યથાવત રહેતા સત્વરે ગેટ નાખી વળતર આપવા માંગ ઉઠી છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, arvalli.
બોલો કાકા. મારું નામ જીતેન્દ્ર કુમાર ભોગલાલ સુથાર, વતન ગાબટ, હાલ મોડાસા રહીએ છીએ. મારા દસ વીઘા સાતસો પચીસ સર્વે નંબરમાં દસ વીઘામાં ઘઉં ફેલ ગયા છે, પાંચ વીઘામાં રાયડો ફેલ ગયો છે. એના માટે સરકારને રજૂઆત છે કે આના માટે યોગ્ય પગલાં કેનાલ ડાબા કોઠાની માઇનર ટુ ઉપરથી આ પાણી આવે છે. એમાં છેલ્લા ત્રણ વર્ષથી દરવાજો જ નથી. હવે વારંવાર જ રજૂઆત કરવા છતાં ર- દરવાજો નાખેલા. ઓગણત્રીસ તારીખે ઓફિસમાં મળવા ત્યાં કોઈ સાહેબ કોઈ સાહેબ ઓફિસમાં નહોતા. એ મારા તો એ તો રજિસ્ટરમાં પણ એન્ટ્રી પાડેલી છે મેં મારા મોબાઈલ નંબર હાથી. તો આના માટે સત્વરે મને લાભ મળવા જોઈએ. પ્લોટના ઘઉં બાબા હજાર રૂપિયા મણ ભાવના વીસ મણ ઘઉં પહેરેલા છે, તો એનું નુકસાન મને મળવું જોઈએ. આ પાણી આ પાણી આટલા આટલું પાણી દસ વીઘામાં ભરાયેલું સાહેબ. એના માટે યોગ્ય મારે રજૂઆત છે તે મને લાભ મળવો જોઈએ ને હું આ આત્મવિલોપન કરી કલેક્ટર ઓફિસ આવીને.
બોલો.
કોટ નરેશભાઈ ધીરુભાઈ રશિયાના હું આ રહેવાસી. હું જીતુ કાકાનું બાગમાં વાવેલ છે તો વીસ મણ ઘઉં વાવેલ છે તો નુકસાન થયું છે. તો મારા તો આ પાણી પાણી છે અને વીસ મણ ઘઉં મારા મજૂરી શું મળે અમે તો
આ પાણી એના માટે યોગ્ય કરો
એના માટે આ સરકારને રજૂઆત કરી છે.
યોગ્ય કરો મહેરબાની કરી.
યોગ્ય વળતર માટે મેં રજૂઆત કરી છે સરકારને.